મારું નામ છે Dhara Trivedi, ભાવનગરથી. આજે આપણે બનાવશું પટ્ટી સમોસા. તો તેના માટે આપણે લીધા છે બોઇલ કરેલા, છીણીને તૈયાર કરેલા બટેટા લીધા છે, ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, વટાણા લીધા છે અને જરૂરી મસાલો છે, લીલા મરચાં છે, હિંગ છે, મરી પાવડર, ગરમ મસાલો, લાલ મરચું છે, ધાણા જીરું, આપણે જરૂરી મસાલો. વઘાર કરેલો મસાલો ખૂબ જ સરસ લાગે છે સમોસાનો. અને આપણે પટ્ટી સમોસા બનાવીએ છીએ, જેમાં આપણે મેંદાનો લોટ બાંધવાની જરૂર નથી પડતી. સૌથી પહેલાં આપણે ડુંગળી છે એ ફ્રાય કરી દઈશું. પછી આપણે ઝીણા સમારેલા લીલા મરચાં લીધા છે એ ફ્રાયમાં કરશું. તીખું આપણે ખાતા હોય એ પ્રમાણે આપણે એડ કરવાનું છે. બંને સરસ રીતે ફ્રાય થઈ જાય પછી આપણે આમાં વટાણા એડ કરશું. હવે આપણે આમાં લીલા વટાણા છે એ એડ કરશું. થોડો કલર બદલાય પછી આપણે આમાં મીઠું એડ કરવાનું. હવે આપણે મીઠું એડ કરશું. મીઠું આપણે સ્વાદ અનુસાર એડ કરવાનું છે. અને આપણે જે બોઇલ કરેલા છીણેલા બટેટા લીધા છે એ આપણે આમાં હવે ધીમેથી એડ કરી દઈશું. ડુંગળીનો કલર બદલાય પછી જ આપણે અંદર બટેટા એડ કરવાના. આ રીતે મિક્સ કરીને હવે આપણે આમાં મસાલો બધો તૈયાર કરેલો છે એ મસાલો આપણે એડ કરવાનો છે. ગેસ થોડોક મીડિયમ ફ્લો કરી નાખશું. મરી પાવડર એડ કર્યો છે. તીખું આપણને જેટલું પસંદ હોય એટલું જ આપણે એડ કરવાનું છે. ધાણા જીરું પાવડર છે. થોડોક ઘરનો બનાવેલો મેં ગરમ મસાલો લીધો છે. થોડોક આપણને પસંદ હોય એટલું આપણે લાલ મરચું નાની ચમચી એડ કરશું.
આ રીતે આપણે મસાલો એકદમ તૈયાર કરવાનો છે. થોડોક આમાં તેલ બિલકુલ ઓછું કરવાનું છે મસાલો વઘારતી વખતે, તો જ આપણા પટ્ટી સમોસા સરસ થશે. આપણે જોઈ શકીએ છીએ આપણો મસાલો એકદમ સરસ મજાનો મિશ્રણ થઈ ગયો છે અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને કઢાઈને આપણે નીચે ઉતારી લેશું. લીલા ધાણા આપણે સમારી લીધા છે, એ આમાં એડ કરી દઈશું. હવે આપણે આને થોડુંક ઠરવા દઈશું, ત્યાં સુધીમાં આપણે પટ્ટી સમોસા વાળવાની તૈયારી કરી લઈએ. આપણે પટ્ટી વાળવાનું શરૂ કરશું. આપણે સમોસા પટ્ટી લીધી છે. આ રીતે આને પાણીથી થોડીક ભીની કરવાની છે, પછી આમાં મસાલો આપણે ભરશું. સમોસા પટ્ટી માર્કેટમાં તૈયાર પણ મળે છે. મસાલો આપણે મીડિયમ જ ભરવાનો છે, બહુ વધી ન જાય એ ધ્યાન રાખવાનું છે. અહીંયાથી આપણે આને વાળશું. આમ એકદમ પોલા હાથે, હળવા હાથે કરવાનું છે. આ રીતે આ રીતે આને પછી બંને બાજુ આપણે ભીની હાથ કરીને પટ્ટીને લોક કરી દેવાની છે. આ સાઈડ પણ આપણે લોક કરી દઈશું. જમવામાં ખૂબ જ મજા આવે છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આ આપણે આજે નવી ડિઝાઇનમાં સમોસા કરીએ છીએ. બંને સાઈડ આપણે લોક થઈ ગઈ છે. આ રીતે આપણે બધા સમોસા તૈયાર કરશું. હવે આપણે આમાં તૈયાર કરેલા સમોસા અને આને આપણે સરસ રીતે તેલમાં, ગરમ તેલમાં, એકદમ તેલ ગરમ થવું જોઈએ. તૈયાર છે આપણા પટ્ટી સમોસા. આમ ખજૂર આમલીની ચટણી સાથે આપણે સર્વ કરીએ છીએ. તમે પણ બનાવશો અને જો તમને અમારી ચેનલ પસંદ આવી હોય તો અમારી રેસીપીને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.